નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, જમ્મુ કાશ્મીરમાં ફરી એકવાર આતંકીઓએ નાપાક હરકત કરતા બારામુલ્લાના ગેટ મુલ્લા શેરી ખાતે એક સેવાનિવૃત્ત પોલીસ અધિકારી મોહમ્મદ શફીની ગોળી મારી હત્યા કરી દીધી હતી. તેઓ મસ્જિદમાં જ્યારે અઝાન આપી રહ્યા હતા તે સમયે જ આ કૃત્ય કરાયું હતું અને તેમને ગોળી તરબી દેવામાં આવી હતી. આ દરમિયાન ઘાયલ થયા બાદ જે બાદમાં સારવાર વખતે મૃત્યુ પામી ગયા હતા. આ આતંકી હુમલામાં તાત્કાલિક બાદ સુરક્ષા દળોએ સમગ્ર વિસ્તારને ઘેરી લીધો હતો અને હુમલામાં સામેલ આતંકીઓને પકડી પાડવા માટે શોધખોળ અભિયાન હાથ ધર્યું હતું. જમ્મુ કાશ્મીર પોલીસે આ મામલે ટ્વીટ પણ કરી હતી અને લોકોને આ વિસ્તારથી દૂર રહેવા સલાહ આપી હતી. ત્યારે ફરી એકવાર કાશ્મીરમાં આતંકી હુમલો થયો છે. ઉલ્લેખનીય છે કે ગુરુવારે રાત્રે રાજૌરીમાં આતંકીઓએ સૈન્યના બે વાહનો પર ઓચિંતો હુમલો કરી દીધો હતો, જેમાં 5 જવાનો શહીદ થયા હતા અને 3 ઘાયલ થયા હતા. ત્યારે તેને લઈને આતંકીઓની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જેમાંથી કોઈ આતંકી હાથ લાગ્યો નથી. ત્યાં બારામુલ્લાના ગેંડ મુલ્લામાં મસ્જિદ ઉપર હુમલો થયો હતો.